બીજી વેરાયટી આવે છે રડાર મોતી. રડાર મોતી છે એનો દાણો થોડોક ઝીણો અને અલગ પ્રકારનો થાય છે. રડાર મોતી છે એ 8 કિલોના પેકિંગની અંદર આવે છે અને 1 એકરની અંદર બિયારણનો દર હોય છે માત્ર 20 કિલો. 1 એકરની અંદર માત્ર 20 કિલો બિયારણનો દર રાખવાનો છે, કેમ કે આનો દાણો ખૂબ ઝીણો હોય છે અને આ અલગ પ્રકારના ઘઉં છે. ખાસ કરીને જો આપણે ખાવા માટે સારામાં સારી વેરાયટી ગોતતા હોય તો રડાર મોતી છે એ ખાવા માટે ખૂબ સારામાં સારી વેરાયટી છે. મેં ખુદ પણ આના ખાવાની બાબતમાં પણ ટ્રાયલ લીધેલા છે અને કોઈ ખેડૂત હોય એ કોઈ પણ પ્રકારનું વાવેતર કરતા હોય પણ જો ખાવાના ઘઉં વાવવા હોય તો મારી દ્રષ્ટિએ રડાર મોતી જ વાવવા જોઈએ, બીજા કોઈ નહીં. એટલી બેસ્ટ વેરાયટી છે રડાર મોતી છે, એ આપણે ખાવા માટે અનુકૂળ છે. આ રડાર મોતી છે એ પણ જો આપણે 1 એકરની અંદર 20 કિલોના દરે આપણે બિયારણનું વાવેતર કરવામાં આવે તો આ પણ ઢળવામાં પ્રશ્ન નથી રહેતો, ઢળતા નથી આ ઘઉં. આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને ઉત્પાદનની વાત કરવા જઈએ તો એવરેજ 1 એકરની અંદર આનું 70થી 75 મણ સુધીનું ઉત્પાદન આપણે લઈ શકાય છે. એટલે ઓછા ખર્ચની અંદર આનું પણ સારું ઉત્પાદન લઈ શકાય છે અને ખાવા માટે ખૂબ સારી વેરાયટી છે.